શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, ભૌતિક સુખના કારક શુક્રનું રાશિ પરિવર્તન ક્યારથી છે? તમારી રાશિને કેવું ફળ આપનારું બની રહેશે? શુભ શુક્ર હોય તો શું ફળ મળે છે અને શુક્રનું જો અશુભ ફળ મળતું હોય તો તમે કેવું અનુભવતા હોવ છો? બીજું કે તમને અશુભ શુક્ર છે અને એનું ફળ તમને શુભ મળતું નથી તો એના કયા ઉપાય તમારે કરવાના એ વિશેની માહિતી આપણે જોઈશું. તો સૌપ્રથમ આપણે જોઈએ કે શુક્ર ક્યારે રાશિ પરિવર્તન કરે છે? તારીખ ઓગણત્રીસ છ બે હજાર પચીસને રવિવારે બપોરે બે ને દસ મિનિટથી શુક્ર રાશિ પરિવર્તન કરે છે, જે તારીખ છવ્વીસ સાત બે હજાર પચીસને શનિવારે સવારે સાતને સત્તાવન સુધી રહેશે. શુક્રનું રાશિ પરિવર્તન છે મંગળની મેષ રાશિથી સ્વરાશિ વૃષભ રાશિમાં આવશે. ઓગણત્રીસ છથી મંગળ એ મેષ રાશિમાંથી વૃષભ રાશિમાં આવશે, જે તારીખ છવ્વીસ સાત બે હજાર પચીસને શનિવાર સુધી સવારે સાતને સત્તાવન સુધી રહેશે. એ પછી શુક્ર મિથુન રાશિમાં આવશે. શુક્રનું કારકત્વ શેમાં છે? શુભ ફળ કઈ રીતે આપે છે? જેનો શુક્ર સારો હોય એને કેવું ફળ મળે છે એ આપણે જોઈએ છીએ. તો સૌપ્રથમ તો શુક્ર એ દૈત્ય ગુરુ છે, દાનવોના ગુરુ. બૃહસ્પતિ જે ખરા ગુરુ એ દેવોના ગુરુ છે, જ્યારે શુક્ર એ દૈત્ય ગુરુ છે. શુક્ર હવે શું છે એના વિશેની માહિતી સમજી લઈએ. શુક્ર એ પ્રકૃતિ, સૌંદર્ય, સુખ, સંપત્તિ, ભૌતિક સુખ આ બધાના કારક છે. શુક્ર સારો હોય ને તો આરોગ્ય પણ સારું રહે, ઘણું બધું સારું તમે જોઈ શકો. સૌથી પહેલું તો તમે ભૌતિક સુખ સારું મેળવો, કલા ક્ષેત્રે પણ સારું રહે, સાથે સાથે મોજ શોખ, જીવન આમ એટલું સરસ તમે જીવો કે તમને એમ થાય કે બહુ લક્ઝરિયસ લાઈફ જીવીએ છીએ. પરફ્યુમ, સુગંધ, સેન્ટ, અત્તર આ બધું એક પ્રકારનું ઠાઠમાઠવાળું આ જીવન આ શુક્ર સારો હોય તો જીવી શકાય છે. પ્રભાવશાળી વ્યક્તિત્વ હોય, આખી ઓરા જ જુદી પડી આવે, એમ લાગે કે આ વ્યક્તિ કંઈક અલગ છે. કોઈ પણ વ્યક્તિને એના પર નજર પડે ને તો સૌપ્રથમ તો અજાણ્યો વ્યક્તિ પણ એક સમયે પ્રભાવિત થઈ જાય. આ પ્રભાવિત કરે છે. સારો શુક્ર હોય એનું જીવન વીઆઈપી જેવું હોય, આમ લાગે કે બહુ મોટો ઇમ્પોર્ટન્ટ માણસ, આમ બહુ જ જોરદાર માણસ છે, વીઆઈપી એવું લાગે. એની પર્સનાલિટી એવી હોય, એ ઇમ્પોર્ટેડ ગાડીમાં ઉત્તમ પર્સનાલિટીથી એ ફરતો હોય, સ્ટાન્ડર્ડ મકાનમાં રહેતો હોય, આ એનો પ્રભાવ છે. વધારે જે પ્રભાવ છે એ શુક્રનો એ સાતમા ભાવ પર છે, એ કલત્ર સુખનો છે, એટલે એ સાતમા સ્થાનને પ્રભાવિત વધારે કરે છે. સાતમું સ્થાન પોતાના જીવનસાથીનું હોય છે. પ્રેમ, ભોગ, વિલાસ, ધન, સંપત્તિ આના કારક જે છે ને એ શુક્ર છે. ઉત્તમ પ્રભાવ અપાવે, કોઈ પણને આકર્ષિત કરાવે.
કોઈની નજર ન પડતી હોય ને તો પણ પડે તો સમજવું કે આનો શુક્ર જન્મકુંડલીનો જન્મનો શુક્ર ખૂબ સારો છે, ખૂબ સારું ફળ આપનારા છે. તમને તમારી ઓફિસમાં કે ઘરમાં તમને એવું લાગે કે મને બધું વ્યવસ્થિત જ ગોઠવેલું ગમે છે, સહેજે પણ આમ અસ્તવ્યસ્ત હોય તો ના ગમે, વ્યવસ્થિત હોય તો આવું મને વધારે ગમે છે, તો એ સમજવું કે શુક્ર સારો છે. તમને જીવનસાથીનું સુખ ઉત્તમ મળે છે, ઉત્તમ આકર્ષણ તમે ધરાવો છો, તમે કંઈક વિશેષ પ્રેમ પ્રાપ્ત કરો છો, તમારે ઊંઘમાં પણ નિંદ્રામાં પણ એવી તમે ગાઢ નિંદ્રા લેવાનું માનો છો, તો સમજવું કે આ બધું શુક્ર શુભ છે. જેમ તેમ રહેતા હોય ને તો સમજવું કે એનો શુક્ર સારો નથી. હવે જે અશુભ શુક્ર હોય ને એને એ એ વ્યક્તિ જેમ તેમ રહેતો હોય, એને ટાપટીપ રહેવું જ ના ગમે, એ પરિવારમાં અશાંતિ જ રહ્યા કરે. જે અશુભ શુક્ર હોય ને એને કોઈ સૌંદર્ય કે એવું કંઈ ગમે જ નહીં. પછી સંયમ ના રહે, અમુક વખત તો ચારિત્ર ઉપર પણ એની અસર થાય, ભૌતિક સુખ ઓછું મળે. તો આ બધું થાય ને તો સમજવું કે આ વ્યક્તિનો જન્મનો શુક્ર એ શુભ ફળ આપતા નથી, અશુભ ફળ આપે છે. આવું જો વ્યક્તિત્વ હોય તો સમજવું પડે. સૌથી પહેલાં આપણે જોઈ લઈએ કે શુક્રની અધિપત્યવાળી બે રાશિ છે, કઈ રાશિના સ્વામી છે? એક તો વૃષભ રાશિ અને એક તુલા રાશિ. આ બે રાશિના સ્વામી શુક્ર છે. શુક્રની ઉચ્ચની રાશિ છે મીન રાશિ છે. મીન રાશિમાં જે છે ને ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં શુક્ર ઉચ્ચના હોય છે, જ્યારે કન્યા રાશિમાં એ શુક્ર નીચના બને છે. બુધની કન્યા રાશિમાં શુક્ર નીચના બને છે. શુક્રના મિત્ર ગ્રહો જે છે ને એ બુધ અને શનિ છે. જ્યારે શત્રુ ગ્રહ તરીકે જોઈએ ને તો સૂર્ય, ચંદ્ર, ગુરુ આ બધા શત્રુ ગ્રહ છે. શુક્રની અસર જે હોય એ કેટલા વર્ષે તેની અસર જોવાય? તો શુક્રની અસર પચીસ વર્ષથી અઠ્યાવીસ વર્ષ સુધીમાં એ ઉત્તમ ફળ આપતા હોય છે. પચીસથી અઠ્યાવીસ વર્ષ સુધી. શુક્રના ત્રણ નક્ષત્ર છે, ભરણી, પૂર્વા ફાલ્ગુની અને પૂર્વાષાઢા. આ ત્રણ નક્ષત્ર એ શુક્રના છે. શુક્ર હોય એટલે પુરુષત્વ, પર્સનાલિટી, ભૌતિક સુખ, મોજ શોખ, ભોગ વિલાસ, દાંપત્ય જીવનમાં પણ પ્રેમ, કલા ક્ષેત્રે પણ બહુ જ સારી પ્રગતિ, આ બધા ઉપર અધિપત્ય જે છે ને એ સિવાય બી લવ મેરેજના યોગ બને ને એ પણ શુક્ર સારો છે ને એવું માની લેવાનું. શુક્ર સ્વગૃહી હોય, સાતમા સ્થાને હોય, આ બધું હોય ને તો લવ મેરેજ પણ ઘણી કુંડલી હોય એવી રીતે હોય તો થયેલા છે. ટૂંકમાં પસંદગીના પાત્ર સાથે તમારો પ્રેમ જે છે ને જાળવી રાખે. તો આપણે તમારી રાશિને કેવું ફળ આપનારું બની રહેશે કન્યા રાશિ અક્ષર પઠણ. શુક્રનું સ્વરાશિ વૃષભ રાશિમાં થતું રાશિ પરિવર્તન, જે તમારી બુધની અધિપત્યવાળી કન્યા રાશિ માટે નવમા ભાવથી થશે. હવે નવમું ભાવ જે છે ને એ ભાગ્યનું છે અને આમાં એ બી સારા એવા ગ્રહ જો ભાગ્યસ્થાને આવે ને તો ભાગ્ય સારું ઉજ્જવળ કરે છે. અહીં તમને ભાગ્ય સુખ મળે. અમુક લોકો કમાતા હોય, મહેનતનું પણ કમાતા હોય, પણ અમુક ભાગ્યનું જે મળે ને એ વિશેષ મળતું હોય છે. તેમજ અહીંયા તમારે શું થશે, ભાગ્યનું શુભ ફળ મળશે, સારું એવી આર્થિક લાભ મળે, ભૌતિક સુખ મળે. બીજું દૂરના કોઈ સારા એવા પ્રવાસ પણ તમે કરી શકો. બીજું તમે પરોપકારી કાર્ય કરી શકો, બીજાને કોઈ તમે હેલ્પ કરી શકો. આ ઉપરાંત તમે ધાર્મિક કાર્યો પણ કરી શકો. નવમું ભાગ્ય સ્થાનમાં કોઈ બી સારો ગ્રહ હોય ને એ ધાર્મિક કાર્ય કરાવે, ધર્મ પ્રત્યે આસ્થા વધારે, ધાર્મિક યાત્રા પણ કરાવે. અહીંયા તમારી બુધની અધિપત્યવાળી કન્યા રાશિમાં શુક્ર આમ જોઈએ ને તો નીચના બનતા હોય છે, પરંતુ અહીંયા ભાગ્યસ્થાને હોવાથી શુક્ર અહીંયા તમને સારું ફળ આપશે. મેં કીધું ને ધર્મની બધી વાતો થાય, ધર્મની આસ્થા વધે, ધર્મ પ્રત્યે યાત્રા પ્રવાસ, ધાર્મિક કાર્ય, માંગલિક કાર્ય આ બધું કરાવે. ગુરુની કૃપા વિશેષ તમે અહીંયા મેળવી શકો. અહીંયા શુક્રની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી ત્રીજા સ્થાનેથી રહેશે. ત્રીજું સ્થાન છે ને એ પરાક્રમ અને ભાઈવાંડુનું છે. અહીંયા તમારા સાહસમાં વધારો થાય અને સુખાકારીમાં વધારો થઈ શકે. પરાક્રમ વધે એટલે ઓર સુખ તમે મેળવી શકો. કાર્ય પદ્ધતિ બદલાય તમારી, ભાઈઓથી પણ સારો સહકાર મળી રહે, તમારી માન પ્રતિષ્ઠા, તમારી ઇજ્જત, ઇમેજ જે હોય એ સારી થાય. બીજું શારીરિક સુખાકારી પણ સારી જોવાય, હેલ્થ પણ અહીંયા જોવાતી હોય છે. તો તમને જે કોઈ પ્રોબ્લેમ હોય ને એ બધા આમ લાગે કે રાહત છે અને પહેલાં કરતાં ઘણું સારું છે એવું તમે અહીંયા જોઈ શકો. અહીંયા જો તમારી જન્મકુંડલીમાં શુક્ર શુભ ફળ આપનારા હશે, જન્મકુંડલીમાં શુભ હશે શુક્ર, સ્વરાશિના હોય કે અથવા સારા ગ્રહો સાથે એમની યુતિ હોય તો અહીંયા મિત્ર ગ્રહ સાથે, આપણે કીધું ને આગળ કે મિત્ર ગ્રહ આ છે, તો એમના સાથે જો યુતિ હોય તો અહીંયા તમને આ વૃષભ રાશિનું શુક્રનું ગોચર ઉત્તમ ફળ આપી શકશે. પરંતુ જો જન્મકુંડલીમાં અશુભ હશે, અશુભ સ્થાને હોય, બીજું અશુભ ગ્રહો સાથે હોય, યુતિ જો મિત્ર ગ્રહ સાથે ના હોય તો પણ અહીંયા તમને તકલીફ ઊભી કરી શકે. તમારે એના ઉપાય પણ કરવાના રહેશે. તો તમારે શું કરવું જોઈએ ઉપાય તરીકે? શુક્રની વધુ પ્રસન્નતા મેળવવી હોય ને, ભૌતિક સુખ વધુ મેળવવું હોય ને, તો સૌથી પહેલાં ગ્રહોના અધિપતિ જે કયા, મહાદેવજી. મહાદેવજી પાસે જાઓ ને, એમના દર્શન કરો ને, એટલે ભૂત, પ્રેત, પિશાચ, ગ્રહો આ બધાના અધિપતિ છે.
દેવાધિદેવ, એમની પૂજા, એમના પર અભિષેક, જળથી તો બધા અભિષેક કરે છે, પણ શુક્રની પ્રસન્નતા અલગ અલગ વસ્તુ છે. તમારે કયા ગ્રહની પ્રસન્નતા મેળવી છે? અહીંયા તમે એવું કીધું છે કે આપણે મધથી અભિષેક કરો ને તો એનાથી શિવજી વધુ પ્રસન્ન થાય છે. શુક્રનું સારું ફળ અહીંયા તમે એનાથી મેળવી શકશો. મહાદેવજી પ્રસન્ન થાય, શુક્રનું સારું ફળ પણ મળે. બીજું, તમે અહીંયા તમારી ઈષ્ટદેવી હોય, તમારી કુળદેવી હોય માતાજી, એમને તમારે દર, આમ તો દરરોજ કરો તો શ્રેષ્ઠ છે, પણ કદાચ ના બની બની શકે તો રવિવાર, મંગળવાર અને શુક્રવારે ખાસ લાલ ફૂલ માતાજીને ચડાવવું, માતાજીને લાલ ફૂલ ચડાવવું જોઈએ. એનાથી શુક્રનું શુભત્વ પ્રાપ્ત થતું હોય છે. તમે સેન્ટ, અત્તર, પરફ્યુમ આ બધું જે છે ને, આ બધું છાંટો ને અથવા લગાવો તો એનાથી પણ શુક્ર સારું ફળ આપે છે. એવું કહેવાય કે એટી કેટી ફરવું, આમ લાગે કે કોઈ બહુ એ રીતે છે, ટાપટીપ થઈને ફરવું, એનાથી તમને શુક્ર સારું ફળ આપે છે. તમને જો આગળ વાત કરીને કે બધું સરખું ગોઠવેલું ગમતું હોય, તમારી આજુબાજુમાં સહેજ પણ ગંદકી તમને ગમતી ના હોય, તમારી વસ્તુઓ પણ સારી એવી રીતે ગોઠવેલી હોય એ જ તમને ગમતી હોય, તો સમજવું કે શુક્ર તમને સારું ફળ આપે છે. તમે શુક્રના બીજ મંત્રનું પણ જાપ કરી શકો. અહીંયા શું બીજા મંત્ર કરતાં બીજ મંત્ર, આમ મંત્ર તો ફળ આપતા જ હોય છે, પણ બીજ મંત્રથી વધુ ઝડપી અને સારું ફળ મળતું હોય છે. તો શુક્રનો બીજ મંત્ર છે ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સહ શુક્રાય નમઃ. ફરીથી કહું, ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સહ શુક્રાય નમઃ. આ શુક્રનો બીજ મંત્ર છે. આ મંત્રના જાપ કરવા જોઈએ. હવે એમ થાય કે કેટલી સંખ્યામાં કરવા, તો શુક્રની જાપની સંખ્યા છે એ સોળ હજારની છે. પણ એવું કહેવાય છે કે કળિયુગમાં જો ઉત્તમ ફળ મેળવવું હોય, સારું ફળ મેળવવું હોય, તો જાપ સંખ્યા જે બતાવી છે એના કરતાં ચાર ગણા કરવા જોઈએ. તો આપણે અહીંયા સોળ હજાર બતાવ્યા છે ને, તો ઉત્તમ ફળ મેળવવું હોય તો ચાર ગણા એટલે ચોસઠ હજાર, ચોસઠ હજાર જાપ સંખ્યા કરવી જોઈએ. આ ચોસઠ હજાર જાપ થાય તો એનાથી શુક્ર ભૌતિક સુખ શ્રેષ્ઠ આપનારા બની રહેશે. એનાથી સારું સુખ તમે મેળવી શકો. તો આ હતું શુક્રનું વૃષભ રાશિમાં સ્વરાશિમાં થતું ગોચર તમારી કન્યા રાશિને કેવું ફળ આપશે એ વિશેની માહિતી. નમો નારાયણ.